હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયના એકમ 1 આહારના ઘટકો, તેમાં માત્ર ઉત્તર આપો એવા પ્રશ્નો આપણે જોઈશું. બરાબર, પહેલો જ પ્રશ્ન છે કે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો આવશે કાર્બોદિત અને ચરબી. બીજો, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, તો આવશે પ્રોટીન. ત્રીજો પ્રશ્ન, વિટામિન કે જે આપની સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો આવશે વિટામિન એ. ચોથો પ્રશ્ન, ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે, તેમાં આવશે કેલ્શિયમ અને ફોસ્ફરસ. પાંચમો પ્રશ્ન, કઠોળમાંથી આપણને આહારનો કયો ઘટક મળે છે? તો એમાં આવશે પ્રોટીન. છઠ્ઠો પ્રશ્ન, સૂર્યના કોમળ કિરણો આપના શરીર પર પડવાથી શરીરમાં કયું વિટામિન ઉત્પન્ન થાય છે? તો તેમાં આવશે વિટામિન ડી. સાતમો પ્રશ્ન, દૂધમાં કયું વિટામિન હોતું નથી? તો તેમાં આવશે વિટામિન સી. આઠમો પ્રશ્ન, ખાટા ફળોમાં કયું વિટામિન વધુ પ્રમાણમાં હોય છે? તો તેમાં આવશે વિટામિન સી. નવમો પ્રશ્ન, સુક્તાન કયા વિટામિનની ઉણપથી થતો રોગ છે? તો તેમાં આવશે વિટામિન ડી. દસમો પ્રશ્ન, ગોઈટર કયા ખનિજ ક્ષારની ઉણપથી થતો રોગ છે? તો તેમાં આવશે આયોડિન. 11મો પ્રશ્ન છે, નબળા સ્નાયુઓ કયા રોગનું લક્ષણ છે? તો તેમાં આવશે બેરીબેરી. 12મો પ્રશ્ન છે, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા શાનો ઉપયોગ થાય છે? તો તેમાં આવશે આયોડિનનું દ્રાવણ. 13મો પ્રશ્ન છે, તૈલી પદાર્થોમાંથી આહારનો કયો ઘટક મળે છે? તો આવશે ચરબી. 14મો પ્રશ્ન છે, કોને સંપૂર્ણ આહાર કહે છે? તો દૂધ. 15મો, કયા પોષક દ્રવ્યો યુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે? ચરબી અને કાર્બોદિત યુક્ત. 16મો પ્રશ્ન, કોપર સલ્ફેટનું દ્રાવણ કેવા રંગનું હોય છે? તો તેમાં આવશે વાદળી કે ભૂરા. 17મો પ્રશ્ન, સ્ટાર્ચ આયોડિનના દ્રાવણ સાથે કયો રંગ આપે છે? તો તેમાં આવશે ભૂરો કાળો રંગ. 18મો પ્રશ્ન, પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થોમાં કોપર સલ્ફેટના દ્રાવણના 2 ટીપા તથા કોસ્ટિક સોડાના દ્રાવણના 10 ટીપા નાખવાથી દ્રાવણનો કયો રંગ આપે છે? તો જાંબલી આવશે. 19મો પ્રશ્ન છે કે આહારમાં કયા પોષક દ્રવ્યો એટલે કે ઘટકોની અલ્પ માત્રા આવશ્યકતા રહેલી છે? તો વિટામિનો અને ખનિજ ક્ષારો. 20મો પ્રશ્ન છે કે ચેતાતંત્ર અને પાચન ક્રિયાની કાર્યક્ષમતા વધારવા માટે કયા વિટામિનની જરૂરી છે? તો વિટામિન બી. 21મો પ્રશ્ન છે કે રોગ પ્રતિકારક શક્તિ માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન સી. 22મો છે કે હાડકાની યોગ્ય વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન ડી. 23મો પ્રશ્ન છે કે અપાચિત ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં કોણ મદદ કરે છે?
તો પાચક રેસા. 24મો પ્રશ્ન છે કે દોતના પેઢાના તંદુરસ્ત વિકાસ માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન સી. 25મો પ્રશ્ન છે કે શરીરમાં જૈવિક ક્રિયાઓના નિયમન માટે કયું પોષક ઘટક આવશ્યક છે? તો ખનિજ ક્ષારો. 26મો છે કે શરીરના કોષો અને સ્નાયુઓની ક્રિયાશીલતા માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન બી. 27મો પ્રશ્ન છે કે વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? તો રતાંધળાપણું. વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? તો બેરી બેરી. ને 29મો પ્રશ્ન છે કે વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? તો સ્કર્વી. 30મો પ્રશ્ન છે કે વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો આવશે સુક્તાન. 31મો પ્રશ્ન છે કે આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? તો તેમાં આવશે ગોઈટર. અને 32મો પ્રશ્ન છે કે આયર્નની ઉણપથી કયો રોગ થાય છે? તો એનિમિયા. બરાબર. વિડીયો જોવા બદલ આપશ્રીનો આભાર. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો અને જરૂર હોય તેને શેર પણ કરજો. Good bye.